સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ગામે સરદાર પટેલ વિદ્યાલય ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષ સ્થાને 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય પર્વની સુરત જિલ્લા કક્ષાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. કલેક્ટરે ધ્વજવંદન કરી તિરંગો લહેરાવ્યો હતો, તેમજ રાષ્ટ્રધ્વજને સલામી આપી ખુલ્લી જીપમાં પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉત્કૃષ્ટ કામગીરી બદલ અધિકારી, કર્મચારીઓ, નાગરિકો, 10 બ્રેન્ડેડ અંગદાતાના પરિવારજનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓની દેશભક્તિસભર અને રંગારંગ સાંસ્કૃતિક કૃતિઓથી એના ગામ રાષ્ટ્રપ્રેમના રંગે રંગાયું હતું. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ આપતા જણાવ્યું હતું કે દેશની 1.44 લાખ ગ્રામ પંચાયતોમાંથી સુરત જિલ્લાની પલસાણા ગ્રામ પંચાયતની ઈ ગવર્નન્સ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી થતા ગુજરાત અને જિલ્લાનું ગૌરવ વધ્યું છે. સ્વચ્છ સર્વેક્ષણ 2024માં બારડોલી અને કડોદરા નગરપાલિકાએ ભારતના ટોચના 100 સ્વચ્છ શહેરમાં સ્થાન મેળવ્યું છે. સુરત જિલ્લા પંચાયતને ગ્રીન અને રિન્યુએબલ એનર્જી અને પર્યાવરણ સંરક્ષણ માટે ગ્રામ પંચાયત કચેરીઓ પર સોલાર પેનલ ઇન્સ્ટોલ કરી ગ્રામ પંચાયત સૌર ઉર્જાથી સજ્જ અને સ્વાવલંબી બનાવવા સરાહનીય પહેલ કરી છે. જળ સંચય અભિયાન હેઠળ સમગ્ર સુરત જિલ્લામાં સરકારી ગ્રાન્ટ, નાણાં પંચની ગ્રાન્ટ, સીઆરસી ફંડ અને સહકારી સંસ્થાઓના સહયોગથી લગભગ 60,000 જેટલા જળસંચયના કામો પૂર્ણ કરી સમગ્ર ગુજરાત રાજ્યમાં સુરત જિલ્લો પ્રથમ રહ્યો છે. કાર્યક્રમના અંતે કલેક્ટર અને મહાનુભાવોએ સરદાર વિદ્યાલયના પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, સાંસદ પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ જોઈસર, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, ગ્રામજનો, રાષ્ટ્રપ્રેમી નાગરિકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report, S24 news, Surat.